અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં પણ નશાખોરોએ ભારે આતંક મચાવ્યો. આ દરમિયાન લોકો પોલીસ પાસે મદદ માંગતા રહ્યા, પરંતુ પોલીસ કોઈનું કંઈ જ ન કરી શકી. પોલીસની સામે જ કારના કાચ તોડવામાં આવ્યા, પરંતુ પોલીસ કશું ન કરી શકી. મળતી માહિતી પ્રમાણે આ ઘટના એલિસ બ્રિજ પાસે આવેલી ઓરિયન્ટ ક્લબની છે, જ્યાં બે ગ્રુપ વચ્ચે મારામારી થઈ. ભૂપેન્દ્ર શાહ અને તેમના પરિવારની મેમ્બરશીપ રદ થતાં બે ગ્રુપ વચ્ચે મારામારી થઈ. ઓરિયન્ટ ક્લબના સભ્ય ભદ્રેશ શાહની મેમ્બરશીપ રદ કરવામાં આવી હતી. આ બાબતે ક્લબના અન્ય સભ્યો સાથે ભદ્રેશભાઈની બોલાચાલી થઈ. આ દરમિયાન બહારથી બોલાવાયેલા માણસો ક્લબમાં ઘૂસીને મારામારી કરવા લાગ્યા. ઘટનાના પગલે પોલીસે તાત્કાલિક કોઈ પગલાં ન લેતા પોલીસની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા. તમે અસરગ્રસ્ત લોકોની હકીકત સાંભળશો તો તમને પણ ખ્યાલ આવશે કે પોલીસ આખરે કરે છે શું.
મારો ભાઈ લોહી લુહાણ થઈને અંદર બેઠો છે, ચક્કર આવે છે. મારા નથી લેતા કે કોઈ પીઆઈ નથી આવશે એટલે તમારે રાત્રે બેસી રહેવાનું, આવે તો ફરિયાદ લેશે.
એમની ફરિયાદ નથી લેતા. હમણાં ડીસીપી સાહેબ
મારી ગાડી જુઓ, મારા પપ્પાને માર્યા છે, આ પોલીસને માર્યા આ લોકોએ.
આ કાચ પોલીસ હતા તોય કાચ તોડી નાખ્યા છે. પોલીસના દેખતા કાચ તોડી નાખ્યા. ભાગી જાઓ કે તમારી જાનની સલામતી જોઈતી હોય તો.
અહીંયા કોઈ અમારી ફરિયાદ નહીં લે ભાઈ. એલિસ બ્રિજમાં એમનો બહુ મોટો હપ્તો જાય છે.
પણ બેન, કારણ શું હતું બવાલ થવા, ઝઘડા?
એ લોકો દારૂ પીને, કોઈ જ કારણ નહીં.
કોઈ જઈ દારૂ પીને આવીને સીધું મારવા માંડ્યા.
સીસીટીવી ચેક કરો, અમે એમને ઓળખતા નથી. દારૂ પીને આયા, સીધો પટ્ટો લઈને મને ગાળો બોલીને પેલા પટ્ટો માર્યો, પછી મારા પપ્પા મને બચાવવા આયા.
કોણે માર્યો? કોણે પટ્ટો?
એ કાળા કલરના કપડાં પહેરેલા હતા, એનું નામ આરબી ત્રિવેદી, રાજેન્દ્ર ત્રિવેદી.
તમે ક્લબમાં મેમ્બર છો ઓરિયન્ટ ક્લબ?
અમે મેમ્બર છે.
હા, મેમ્બર છે.
અમે તો ખાલી જમીને ખાલી 5 મિનિટ માટે બેસવા ગયા, પછી તરત નીકળતા હતા તો મારી ગાડીનો કાચ તોડીને મારા ભાઈને લોહી લુહાણ કરી દીધો. આ ભાઈ ત્યાં હતા, હમણાં બધું જોયું છે, બધા હતા મારી જોડે.
પોલીસના દેખતા કાચ તોડ્યા તો પોલીસ કે ભાગી જાઓ અત્યારે.
પ્લીઝ બચાવો અમને, પોલીસ ફરિયાદ નથી લેતી હજી બી.